નહી થાકી આજે પદયાત્રામાં નીકળી છે કેટલા દિવસ થયા આજે પાંચમો દિવસ છે અને એને મને એવું કીધું કે મારા પપ્પા દંડવત કરીને જ મારે દ્વારકાધીશ ને મળવા જવું છે મારા ક્રિષ્ના ને કે હું પણ ક્રાહ કાનો છું અને એ કાનાને મારા મળવા જવું છે તમે ત્યાંથી અહીંયા પોઈચા તો રસ્તામાં લોકોનો કેવો સહયોગ સહયોગ મળ્યો છે બધાનો અમુક જગ્યાએ તકલીફ પડી છે પણ એક્સેપ્ટ કરી છે અમે આ ઢીંગલી છે એ અમદાવાદ થી રાજકોટ સુધી પહોંચી છે પણ હવે રાજકોટ થી દ્વારકા સુધી એને રસ્તામાં કે તકલીફ ના પડે તો આ વિડિયો લોકોને એટલો શેર કરો અને એટલો સપોર્ટ કરો કે જેથી કરીને આ ઢીંગલી ને કે એના પરિવારને છે આ યાત્રામાં ક્યાંય અડચણ ના થાય અસર તમારો જે રૂટ છે એ એક તમે થઈને થઈને આપણે લાલપુરા છે ને ત્યાં થઈને જવાનું તો કાલાવાડ લાલપુરા રસ્તામાં ક્યાંય પણ તમને આ પરિવાર છે આ ઢીંગલી છે દેખાય તો એકવાર એ ઠાકોરજીના ના જરૂરથી આવજો અને એકવાર આ ઢીંગલીને મળજો જરૂર કેમ કે એની જે શ્રદ્ધા છે એ શ્રદ્ધા કંઈક અલગ જ છે